12માની એક્ઝામ બાબતે કશું થતું જ નથી અને ખાલી 10માનું સ્ટડી સેન્ટર છે એવું મને કીધું, જવાબ આપવામાં આવ્યો, એવું કંઈ થતું નથી. પણ ખરેખર એ જ સ્કૂલમાં ગઈ 2025 એપ્રિલમાં 12માની એક્ઝામ લેવાની, ત્યારે મને જાણ થાય છે કે ત્યાં 12માની એક્ઝામ લેવાય છે. ત્યારે હું સ્કૂલમાં જાઉં છું, પ્રિન્સિપાલને પૂછું છું કે ભાઈ, મને એને તો આવો જવાબ આપ્યો છે કે કંઈ 12મા ધોરણનું અહીંયા કંઈ થતું નથી, એક્ઝામ કે સ્ટડી સેન્ટર કે એવું કંઈ છે નહીં. તો એનો જવાબ એવો આવે છે કે 12માની એક્ઝામ ચાલે જ છે. ખરેખર મેં ટ્રાય કરી, એમને બીજી વાર પ્રશ્ન પૂછું કે સાહેબ, ફાઇનલ ને 12માની એક્ઝામ ચાલુ જ છે ને? તો એમને એવું કીધું કે હા, ચાલુ જ છે. પછી હું ત્યાંથી નીકળી જાઉં છું, ઘરે જાઉં છું. ઘરે ગયા પછી રાત્રે જોરાવરનગર પોલીસ સ્ટેશનમાંથી મને ફોન આવે છે કે તમારા વિરુદ્ધ અરજી થઈ. ભાઈ, કોને અરજી કરી? તો મારા ગામના જે જમાદાર હોય, જે બીટ જમાદાર હોય, એમને એવું કીધું કે તમારી સ્કૂલમાંથી અરજી થઈ છે અને પ્રિન્સિપાલે કરી છે. કંઈ વાંધો નહીં, મને કે તમે કાલે આવજો, સાહેબને મળી જજો. હું જોરાવરનગર પીઆઈ સાહેબને બીજા દિવસે મળવા ગયો, ત્યારે સાહેબે એવું કીધું મને કે તમારે સ્કૂલમાં નહીં જવાનું. તો મેં સાહેબને કીધું કે સાહેબ, સ્કૂલમાં નહીં જવાનું કારણ શું? તો સાહેબ એવું કહે છે, પીઆઈ સાહેબ, કે તમારા વિરુદ્ધ અરજી છે અને તમે ત્યાં પરીક્ષા કેન્દ્રમાં પરીક્ષા ચાલુ હતી ને ગયા અને છોકરાઓને હેરાન કર્યા, આવી બધી અરજી કરેલી છે. મને દેખાડી નથી અરજી સાહેબે. પછી સાહેબને સ્પષ્ટતા કરી મેં આ બધી બાબતની. જે NIOSનો મારી પાસે જવાબ હતો તે હું કાગળ લઈને જ ગયેલો, પીએસઆઈ સાહેબને, પીઆઈ સાહેબને બતાવ્યો કે આ કાગળ બાબતે જ હું પૂછવા ગયેલો સાહેબ, બીજી કોઈ મારી વિગત મારે લેવાની નહોતી કે કોઈ મારે એમની સાથે બીજું કંઈ હતું નહીં. તો તેમને કાગળ વંચાયો કે ભાઈ સાહેબ, આ બાબતે હું જાણવા ગયેલો, મને એવો જવાબ મળેલો છે કે NIOSે ગાંધીનગરની ઓફિસે એવો મને જવાબ આપેલો છે કે 12મા ધોરણની કોઈ એક્ઝામ સેન્ટર કે કઈ વસ્તુ ત્યાં અણિન્દ્રા હાઈસ્કૂલની અંદર છે જ નહીં.
તો એ બાબતે પરીક્ષા લેવાતી હતી, 12મા ધોરણની પરીક્ષા લેવાતી હતી, એટલે હું સાહેબ પાસે ગયો, સાહેબને પૂછ્યું તો સાહેબે હા પાડી, કીધું સાહેબ હું રિટર્ન આવી ગયો, મેં નથી કંઈ કર્યું ત્યાં જઈને. એટલે પછી સાહેબે મને કીધું કે તો પણ તમારે નહીં જવાનું. મેં કીધું સાહેબ મારે નહીં જવાનું કારણ શું? એવું તે સ્કૂલમાં નહીં જવાનું કોઈ કારણ જ નથી. હા, હું અહીંયા જે અરજી કરેલી છે એ અરજીમાં જે કંઈ લખ્યું છે એ બાબતે તમે તપાસ કરી શકો છો. અણિન્દ્રા હાઈસ્કૂલની અંદર આખે આખું કેમ્પસ સીસીટીવી કેમેરાથી સજ્જ છે, ટોટલ કેમેરા ચાલુ છે અને તમે જે અરજીમાં લખ્યું છે એ બાબતની તપાસ કરો સીસીટીવી ફૂટેજ લઈને. અને એમાં જો મેં કાંઈ ગુનો કરેલો હોય, મેં કોઈ વિદ્યાર્થીને હેરાન કરેલો હોય, કોઈ સાહેબને કંઈ તકલીફ પહોંચાડેલી હોય, ક્વેશ્ચન આન્સર સિવાય પ્રશ્ન પૂછ્યા અને એમને જવાબ આપ્યા એ સિવાયની કોઈ મેં વસ્તુ કરેલી હોય તો તમે મારી ઉપર કાર્યવાહી કરી શકો છો. તો પીઆઈ સાહેબે એવું કીધું કે હવે તમારે સ્કૂલમાં તો પણ મને જવાની તો ના જ પાડે છે, પણ ખરેખર મારા ગામની સ્કૂલ છે, હું ગમે ત્યારે જઈ શકું. સરકારી ગ્રાન્ટેડ શાળા છે, કોઈની પ્રાઇવેટ માલિકી નથી, કોઈની પ્રોપર્ટી નથી તે હું ત્યાં ના જાઉં. ગવર્મેન્ટ ગ્રાન્ટેડ શાળા છે, ટ્રસ્ટ દ્વારા ચાલતી શાળા છે, જ્યાં શિક્ષકોને, સ્ટાફને અને સ્કૂલના બિલ્ડિંગને સરકાર ગ્રાન્ટ આપે છે, તો મને કોઈ પણ વ્યક્તિ રોકી ના શકે.